ઉમરગામ તાલુકાના સજાણ ગામમાં આગનો બનાવ. એક ઝૂંપડીમાં આગ લાગતા નજીકમાં પડેલા ભંગારના ઢગલા સુધી આગ પહોંચી હતી. સ્થાનિકોએ પાણીનો મારો મારીને આગ પર કાબૂ મેળવવા પ્રયાસો કર્યા, જેમાં એક પરિવારની ઘરવખરી બળીને ખાખ થઈ. ઘટનાની જાણકારી ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસને મળતા ઘટના સ્થળે પહોંચી ગયા. ઉમરગામ પોલીસ સ્ટેશનના હાલમાં ચાર્જ સંભાળતા પોલીસ સ્ટેશન વડવી સાહેબ ઘટનાની જાણકારી મેળવી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.